ભાઈ, હમણાં સ્ટોક માર્કેટ સખત ક્રેશ થયું છે. એટલી હદે ક્રેશ થયું કે ભાઈ, હમણાં ડોનાલ્ડ ટ્રમ્પને પણ આ બાબત ઉપર વાત કરવી પડી.
Scientist in the world. Even Chinese leadership told me that. They said, "You have the most brilliant scientist in the
અને આનું મેઇન કારણ છે ચાઇનાનો એક સાઈડ પ્રોજેક્ટ. જી હા દોસ્તો, વાત કરી રહ્યો છું DeepSeek કરીને એક AI આવ્યું છે. આ AI એ ઘણા બધા માર્કેટને હલાઈ નાખ્યું છે. તો આ DeepSeek જે AI છે એ શું છે અને કેમ એના લીધે માર્કેટ ક્રેશ થઈ ગયું, એના વિશે આપણે થોડી માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. ભાઈ, કોઈએ કલ્પના પણ નથી કરી કે ચાઇનાનો એક સામાન્ય હેજ ફંડ છે, એનો એક સાઈડ પ્રોજેક્ટ, આ સાઈડ પ્રોજેક્ટે આખી દુનિયાને હલાઈ નાખી. એનવીડિયા જેવો મોટું AI ટાઇકૂન કહેવાય એ પણ આ DeepSeek કરીને AI છે એનાથી હલી ગયું. એવું કહેવામાં આવે છે કે AI model બનાવવામાં કરોડોનો ખર્ચ થાય છે, પરંતુ આ જે નવી AI ચાઇનાએ જે વિકસિત કરી એમાં આ બધા કરતાં 10% જેટલો જ ખર્ચો થયો છે. ભાઈ, ઓપન એઆઈ જે ચેટ જીપીટી છે, ગૂગલનું એઆઈ, આ બધાના એઆઈમાં કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, પરંતુ આ એક ખાલી સાઇડ પ્રોજેક્ટમાંથી બહાર આવે છે, જેની ચર્ચા ડોનાલ્ડ ટ્રમ્પને પોતાની શપથવિધિ કરતા હતા ત્યારે કરવી પડી. તો કઈ રીતનું આ AI છે, આપણે એના વિશે થોડી માહિતી મેળવીએ અને આ જે AI છે એ આપણા માટે શું કામનું છે, એનાથી સ્ટોક માર્કેટને શું થશે, એના વિશે પૂરેપૂરી માહિતી મેળવવાનો આપણે પ્રયાસ કરીએ. તો ચલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું તમારો દોસ્ત નેહો ચિરાગ પરમાર, એક વાર ફરીથી આપણું ચેનલમાં સ્વાગત છે. તો સૌથી પહેલો સવાલ કે આ DeepSeek AI એ શું છે? તો ભાઈ, આ એક ચાઇનીઝ પ્રોડક્ટ છે જે રીઇન્ફોર્સમેન્ટ લર્નિંગ અને સુપરવાઇઝ લર્નિંગ ઉપર કામ કરે છે. જે ચેટ જીપીટી છે, તમે કદાચ ચેટ જીપીટી સાંભળ્યું હોય તો એના કરતાં થોડું અલગ રીતે કામ કરે છે. મેં તમને પહેલાં પણ કીધું, આ એક જે મોટા AI છે એના કરતાં 10% જ ખર્ચામાં બનાવેલું AI છે, એટલે આ ચર્ચાનો વિષય બન્યો છે લોકો માટે. એના લીધે જ આ ખતરાનો વિષય બનવામાં આવ્યો છે. કદાચ ખતરાનો વિષય હોય અથવા તો લોકોની પોલ ખુલી જાય, કારણ કે લોકો એઆઈના નામે ઘણા બધા કરોડો રૂપિયા બતાવે છે કે આટલો ખર્ચો થયો, પરંતુ આ બહુ સસ્તામાં બની ગઈ. અચ્છા, આનાથી એનવીડિયા અને ચેટ જીપીટી છે એનો શું ખતરો થઈ શકે છે? તો ભાઈ, એનવીડિયા છે એનું માર્કેટ કેપ છે 250 કરોડ અને આ જે DeepSeek છે એને જેવી એ માર્કેટમાં આવી એને આ 250 કરોડવાળી કંપનીને બહાર ફેંકી દીધી. આ પાવર થયો ડીપસીકનો. DeepSeek એઆઈએ એવું કીધું કે AI model છે એ બહુ ઓછા ખર્ચે બની જાય છે, એટલે જે ચેટ જીપીટી છે કે ગૂગલવાળા છે જે કરોડો રૂપિયાનો ખર્ચો બતાવે છે એ તદ્દન ખોટો છે, આવું કહેવામાં આવ્યું. તો હવે કમ્પેરિઝન કરીએ કે DeepSeek versus chat GPT અથવા તો પછી ગૂગલનું જેમિની કરીને આવ્યું છે, આ બધાની કમ્પેરિઝન કરીએ આપણે તો ભાઈ, જે DeepSeek છે એ સંપૂર્ણ ઓપન સોર્સ છે.
અને ગૂગલ જે જેમિની છે અથવા તો ચેટ જીપીટી છે, આ એક ક્લોઝ સોર્સ કહેવામાં આવે છે. અચ્છા, આ DeepSeek છે એનું ઓપરેટિંગ કોસ્ટ છે એ બીજા બધા કરતાં ઘણી બધી ઓછી છે, એટલે હવે ભવિષ્યના જે સ્ટાર્ટઅપ છે અથવા તો અત્યારે જે સ્ટાર્ટઅપ ચાલી રહ્યા છે, આ જે DeepSeek છે એનો ઉપયોગ વધુ પડતો કરશે, કારણ કે as compare to ChatGPT કે ગૂગલ જેમિની છે, આ બંને કરતાં આની કોસ્ટિંગ બહુ ઓછી પડી રહી છે. અચ્છા, આના લીધે અમેરિકા અને ચાઇનાની વચ્ચે ટેક યુદ્ધ શરૂ થઈ ગયું એવું કહેવાય, કારણ કે ભાઈ અમેરિકાએ જે ચાઇના ઉપર હાઈ એન્ડ ચિપ્સ ઉપર પ્રતિબંધ લગાવ્યો હતો, છતાં પણ ચીને એ આવું સખત AI અને એ પણ સસ્તા ભાવમાં કઈ રીતે ડેવલપ કર્યું, આ એક અમેરિકા માટે મોટો પડકાર સાબિત થયો. અચ્છા, હવે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પનું એવું પણ કહેવું છે કે શું ખાલી આ એક AI app છે કે પછી આની પાછળ ભવિષ્યમાં કોઈ રાજનીતિક ખતરો આવી શકે છે? કારણ કે ભાઈ જેવી આ એપ લોન્ચ થઈ એટલે ઘણા બધા લોકોના પોપરગંડા બહાર નીકળ્યા છે અને એના લીધે માર્કેટ ખાસું એવું ક્રેશ થયું છે. તો ભાઈ ચાઇનાના જેમ પેલા વાયરસ આવ્યા હતા એવી જ રીતે કદાચ આ AI છે એના AI through ભવિષ્યમાં બહુ મોટો ખતરો સાબિત થઈ શકે છે કે નહીં, આ એક ક્વેશ્ચન છે. એના લીધે જ માર્કેટ લગભગ ડાઉન થયું છે. આમ જોઈને એવું લાગતું નથી, પરંતુ ભાઈ મેં તમને પહેલાં પણ કીધું, આ બહુ ઓછા ખર્ચામાં બનાવવામાં આવી છે અને પેલી બધીમાં કરોડો રૂપિયાનો ખર્ચો થયો છે, એટલે પછી દેખાડવું કઈ રીતે એના માટે પણ આ કાવતરું કરવામાં આવ્યું હોઈ શકે છે. તો હવે આ જે DeepSeek AI છે એ એનું ભવિષ્ય શું થઈ શકે છે અને એનાથી આપણા માર્કેટમાં જે ઇન્ડિયન માર્કેટ છે અથવા તો ગ્લોબલ માર્કેટ છે એમાં કઈ રીતે સારી કે ખરાબ ઇફેક્ટ આવી શકે છે? તો ભાઈ મેં તમને પહેલાં પણ કીધું, જેવી જ આની ઓફિશિયલ ન્યૂઝ બહાર આવી એટલે યુએસએમાં તો સ્ટોક માર્કેટમાં ધડાકો લાગી ગયો છે. એનવીડિયાનો જે સ્ટોક હતો એ તો સખત ઘટી ગયો છે. ઇવન આપણું ઇન્ડિયન માર્કેટ છે એ પણ ખાસું એવું ધોવાઈ ગયું છે, કારણ કે ભાઈ આ જે DeepSeek AI છે એ એઆઈના યુગમાં એક ક્રાંતિ લઈને આવ્યું છે એવું કહેવાય. પરંતુ આ ક્રાંતિ લોકોને ગમી નથી, લોકોને એટલે મોટા માથાઓને ગમી નથી, એના લીધે આ માર્કેટ ડાઉન થયું છે મને એવું લાગે છે. તમને કદાચ જે સ્ટોક માર્કેટમાં કામ કરતા છે એને ખબર છે કે માર્કેટ સારું એવું ડાઉન થયું છે. તો તમને શું લાગે છે, આ જે DeepSeek ચાઇનાનો AI છે એ ખરેખર વાયરસ જેવું કામ કરશે કે પછી આ એઆઈના જે જમાનો છે એઆઈનો એમાં ક્રાંતિ લાવશે? હાલ પૂરતું બજાર ડરી ગયું છે એવું દેખાઈ રહ્યું છે, પરંતુ ભવિષ્યની ખબર નહીં કે આ ભવિષ્યમાં ક્રાંતિ લાવશે કે પછી નુકસાન સર્જશે, એ એક બહુ મોટો સવાલ રહ્યો. જેવું આનું લોન્ચિંગ થયું છે એવું તો નુકસાન સર્જ્યું છે. એને નુકસાન નથી કર્યું પરંતુ લોકોનું નુકસાન થયું છે. હવે લોકોનું નુકસાન થયું છે એટલે એક સિમ્પલ વસ્તુ છે, મારું નુકસાન થાય તો હું શું તમને માર્કેટમાં ટકવા દઉં કે નહીં, આ એક ક્વેશ્ચન આવી ગયો છે. હવે એના લીધે બજારમાં આને ટકવા દેશે કે નહીં એ એક બહુ મોટો ક્વેશ્ચન રહેશે. તો શું તમે આ DeepSeek AI વિશે સાંભળ્યું? સાંભળ્યું તો તમને શું લાગે છે કે ભાઈ આનાથી માર્કેટ સ્ટોક માર્કેટ છે એમાં અસર થશે અને ભવિષ્યમાં કોઈ વાયરસ જેવી ઇફેક્ટ આવશે કે નહીં, એ પણ તમને લાગતું હોય તો કોમેન્ટ કરીને તમે પૂછી શકો છો. This is all about DeepSeek AI, જેને હમણાં માર્કેટ હલાવી નાખ્યું છે. આ એના વિશે થોડી માહિતી છે. માહિતી પસંદ આવી હોય તો ભાઈ લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરીને જજો. ફરીથી મળીશું નવા કોઈ વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.